shrimad Bhagavad katha નવમો સ્કંદ ભાગ 3. આગળના ભાગમાં આપણે સત્યનિષ્ઠ અને બ્રહ્મજ્ઞાની નાભાગની વાર્તા સાંભળી. હવે તેમના પુત્ર પ્રભુના પરમ ભક્ત મહાભાગવત મહારાજ અંબરીશની કથા સાંભળીશું. મહારાજ અંબરીશ ભગવત ભાવથી ભગવતરૂપ બની ગયા હતા. અત્યારે કાંકરોલીમાં જે દ્વારકાનાથ બિરાજે છે તે અંબરીશ મહારાજના સેવ્ય ઠાકોરજી છે. એમ કહેવાય છે કે અંબરીશ રાજા રોજ રોજ પોતાના ઠાકોરજી શ્રી દ્વારકાનાથજીની જે પણ સામગ્રી ધરતા તેમાં 52 મણ મહીનો ઉપયોગ થતો હતો. અંબરીશ મર્યાદા ભક્તિના આચાર્ય ગણાય છે, કારણ કે તેમની ભક્તિ શાસ્ત્રોક્ત વિધિ વિધાન અને આરાધના તથા તપ ઉપવાસથી કરવામાં આવેલી ભક્તિ હતી. અંબરીશ શબ્દ અંબર અને ઈશ એ શબ્દનો બનેલો છે. અંબર એટલે આકાશ અને ઈશ એટલે ઈશ્વર. સમસ્ત આકાશમાં જે ઈશ્વરને જુએ છે તે અંબરીશ. આકાશમાં અંદર અને બહાર ચારે દિશામાં જે ઈશ્વરને જોઈ શકે તે છે અંબરીશ. શ્રીમદ ભાગવતમાં ભગવાન વ્યાસે ભક્તરાજ અંબરીશના તન, મન અને ધનનો પ્રભુમાં કેવી રીતે વિનિયોગ થયો તે વર્ણવ્યું છે. તેઓ કહે છે કે અંબરીશ મહાન ભક્ત હતા. તેમનું મન સદાય કૃષ્ણ ભગવાનના ચરણકમળમાં રહેતું. તેમની વાણી સદૈવ ભગવદ્ ગુણાનુવાદ કરતી. તેમના હાથ હરિમંદિરને વાળી જોડીને સ્વચ્છ રાખવાનું કાર્ય કરતા. તેમના કાન ભગવાનની કથાઓનું શ્રવણ કરતા અને તેમની આંખો હંમેશા મુકુંદ ભગવાનના વિવિધ સ્વરૂપોના દર્શન કરવામાં વ્યસ્ત રહેતી. ભક્ત માટે તન અને ધન કરતાં મન વધુ મહત્વનું છે. તનુજા અને વિતજા ભક્તિ કરનાર ભક્ત જો પોતાની તે પ્રકારની ભક્તિનું અભિમાન પોતાના મનમાં રાખે તો તેનું નિશ્ચય કરીને પતન થાય છે. ભગવાન તેની એવા પ્રકારની સેવાઓનો સ્વીકાર કરતા નથી. એનો અર્થ એવો નથી કે તનુજા અને વિતજા સેવા ન કરવી. એ પ્રકારની સેવા તો અવશ્ય કરવી, પરંતુ તેને માત્ર સાધનરૂપ ગણી તેના દ્વારા માનસી સેવા તરફ ગતિ કરનાર ભક્ત ભગવાનનો સાચો ભક્ત બને છે. તનથી અને ધનથી તમે જે સેવા કરો તેને મનની સેવા વડે નિયંત્રિત બનાવો. સેવાનો સંબંધ મન સાથે છે. ચેતત તત્પ્રવણ. સેવા એટલે કે ચિત્તને તેનામાં એટલે કે ભગવાનમાં પરોવીને રાખવું. જ્યારે તેનામાં અને કેવળ તેનામાં જ મન પરોવાયેલું રહેલ ત્યારે સાચી સેવા સિદ્ધ થઈ ગણાય. મન ભગવાનમાં મગન બને તેનું નામ સેવા. રાજા અંબરીશ તો ચક્રવર્તી રાજાથી રાજ હતા, છતાં પોતાના તનથી, ધનથી અને મનથી ભગવાનની સેવા કરતા. મહેલમાં દાસ દાસીઓનો પાર ન હતો, પરંતુ ઠાકોરજીની સેવા તેઓ પોતે જ કરતા.
ઠાકોરજીની સેવાનો ભાર અંશ માત્ર પણ તેઓ કોઈના ઉપર ન નાખતા. સેવા શબ્દ દાસત્વને સૂચવે છે. ભગવાન સૌનો સ્વામી અને ભક્ત તેનો દાસ. જે દાસ હોય તેને તો પોતાના સ્વામીની સેવા જાતે જ કરવી ઘટે. બીજા દ્વારા પોતાના સ્વામીની સેવા કરાવનાર દાસ પોતાનો દાસધર્મ ચૂકે છે. અંબરીશ રાજા સેવા જાતે જ કરતા, બધી સામગ્રી પોતે સિદ્ધ કરતા. એવા એ પરમ ભક્ત અંબરીશની નિષ્કામ ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાને પોતાનું સુદર્શન ચક્ર તેમની રક્ષા માટે તહેનાત કર્યું હતું. એક વખત ભક્તરાજ અંબરીશે ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરવા માટે એક વર્ષનું એકાદશીનું વ્રત ધારણ કર્યું. એકાદશી વ્રત 3 દિવસનું હોય છે. દસમના દિવસે એકવાર ભોજન કરવું. તે દિવસે દૂધ, ભાત જેવો સાત્વિક આહાર કરવો. પછી શક્ય હોય તો એકાદશી નિર્જળા કરવી અને શક્ય ન હોય તો દૂધ અને ફળનો આહાર કરવો. પરંતુ એકાદશીના દિવસે અન્ન તો કોઈપણ સંજોગોમાં ન લેવું. બારસના દિવસે બ્રાહ્મણને જમાડી પછી પોતે એક જ વાર ભોજન લેવું. અંબરીશ રાજાનું વ્રત એક વર્ષનું હતું. રાજાએ પ્રત્યેક એકાદશીએ વિધિપૂર્વક ઉપર પ્રમાણે વ્રત કર્યું. છેવટે વ્રતની સમાપ્તિનો સમય આવ્યો. બારસનો દિવસ હતો. રાજાએ યમુનાજીમાં સ્નાન કર્યું, બ્રાહ્મણોની પૂજા કરી અને વ્રતનું પારણું કરવાની તૈયારી કરી. તેવામાં દુર્વાસા મુનિ તેમને ત્યાં અતિથિ રૂપે પધાર્યા. રાજાએ ઠાકોરજીને ભોગ ધરાવી દીધો હતો. તેમણે ઋષિને પ્રસાદ ગ્રહણ કરવાની વિનંતી કરી. ઋષિએ તે સ્વીકારી. પ્રસાદ ગ્રહણ કરતા પહેલાં તેઓ યમુના સ્નાન કરવા ગયા, પરંતુ સ્નાન કરી ધ્યાનમાં મગ્ન થઈ ગયા. પારણાનો સમય થઈ ગયો. માત્ર એક જ ઘડી બાકી હતી. પારણું ન કરે તો વ્રત પૂર્ણ ન થાય. રાજાને ચિંતા થઈ. બ્રાહ્મણને જમવાનું આમંત્રણ આપ્યું છે, તેને જમાડ્યા પહેલાં જમાય નહીં અને પારણા કરવા અનિવાર્ય હોય. જો તેઓ કંઈ પણ લે તો તે જમ્યા કહેવાય. તેનાથી અતિથિ ધર્મનો લોપ થાય. રાજાએ બ્રાહ્મણોને પૂછ્યું, મારે શું કરવું જેથી મારું એકાદશીનું વ્રત અને અતિથિ ધર્મ બંને સચવાય? બ્રાહ્મણોએ કહ્યું, જલપાન કરો. જલપાન ભોજન ન ગણાય, છતાં તેમ કરવાથી દ્વાદશીના પારણા થયા ગણાશે. બ્રાહ્મણોના કહેવાથી રાજાએ જળનું આચમન કરી વ્રતના પારણા કર્યા. મનમાં ભગવાનનું ધ્યાન ધર્યું, પરંતુ બરાબર તે જ સમયે દુર્વાસા ઋષિ આવી પહોંચ્યા. રાજાએ પારણા કર્યા તે જાણ્યું અને તેમનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. પરંતુ ભક્તવત્સલ ભગવાને તેમની બુદ્ધિ ફેરવી નાખી. જો તેમણે અંબરીશને શાપ આપ્યો હોત તો તે કદી નિષ્ફળ ન જાત, પરંતુ વાણીથી શાપ દેવાને બદલે દુર્વાસા મુનિએ કૃત્યા ઉત્પન્ન કરી. કૃત્યાને તેમણે રાજાને બાળી નાખવા પ્રેરી. રાજાએ કૃત્યાને આવતા જોઈ.
ભક્તને ભય ન હોય, હોય તો એકમાત્ર પોતાના ભગવાનની અપ્રસન્નતાનો હોય. રખેને મારા ભગવાન મારા ઉપર અપ્રસન્ન થાય, બસ આટલો જ ભય ભક્તને હોય. ભક્તરાજ અંબરીશે ભગવાનને તો અપ્રસન્ન કર્યા ન હતા, પરંતુ ક્રોધી બ્રાહ્મણ દુર્વાસાનો રોષ વહેરી લીધો હતો. દુર્વાસાએ પ્રેરેલી ભયંકર કૃત્યા સામે તેઓ બે હાથ જોડીને ઊભા રહ્યા. કૃત્યા અંબરીશને મારવા દોડી, પરંતુ ભક્ત તો સુદર્શન ચક્ર દ્વારા રક્ષાયેલા હતા. તેમને એ કરાળ કાળ જેવી કૃત્યા પણ શું કરી શકે? કૃત્યા રાજાને બાળે તે પહેલાં સુદર્શને કૃત્યાને બાળી દીધી. કૃત્યાને બાળી દીધી એટલાથી જ સુદર્શનને પોતાના કર્તવ્યની પરિસમાપ્તિ ન દેખાઈ. કૃત્યાનો પ્રેરક થયેલો બ્રાહ્મણ તો હજી ત્યાં જ ઊભો હતો. સુદર્શન બ્રહ્મ હત્યા ન કરે, પરંતુ બ્રાહ્મણને તેના અવિચારી કૃત્ય માટે સજા તો કરે. સુદર્શન દુર્વાસાને બાળવા દોડ્યું. ચક્રના તાપથી બળતા દુર્વાસા ગભરાયા, દોડ્યા, પરંતુ સુદર્શન ચક્રથી તેમની રક્ષા કોણ કરે? દોડીને દુર્વાસા બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીએ કહ્યું, દુર્વાસા, અંબરીશે બ્રાહ્મણની આજ્ઞાથી જલપાન કર્યું હતું. તેનો દોષ ન હતો, દોષ તારો છે. આ ચક્રથી તારું રક્ષણ કરવા હું સમર્થ નથી. ત્યાંથી દોડીને દુર્વાસા કૈલાસમાં ગયા, ભગવાન શંકર પાસે. દુર્વાસા શંકરના અંશાવતાર છે, તેમ છતાં શંકર ભગવાને તેમની રક્ષા કરવાની પોતાની અશક્તિ જાહેર કરી. પરંતુ તેમણે એક સૂચન કર્યું, દુર્વાસા, તું વૈકુંઠ પતિ પાસે જા. કરી શકે તો માત્ર વૈકુંઠનો અધિપતિ તારી રક્ષા કરે, અન્ય કોઈ તારી રક્ષા કરી શકે તેમ નથી. આ ચક્ર વૈકુંઠ પતિનું છે. થાકી, હારી અને નિરાશ બનીને દુર્વાસા વૈકુંઠમાં ગયા. જઈને નારાયણ ભગવાનના ચરણમાં પડી ગયા. પોતાનો દોષ અને અંબરીશની નિર્દોષતા જાહેર કરી. ભગવાનના ચરણમાં પડી તેમણે આર્તનાદે કહ્યું, કૃતાગસંગ માવહી વિશ્વભાવન. વિશ્વનું સર્જન કરનાર હે પ્રભુ, હું અપરાધી છું, મારી રક્ષા કરો. મેં આપના પ્રિય ભક્તનું અપ્રિય કર્યું છે, મને મારા અપરાધથી બચાવો. દુર્વાસાએ પોતાના અપરાધનો એકરાર કર્યો. પોતાને ઉગારવા માટે ભગવાનને વિનંતી કરી અને ભગવાને શું કહ્યું? ભગવાને દુર્વાસાને જે કહ્યું તે સૌ કોઈ વૈષ્ણવોએ, ભક્તજનોએ, સંત પુરુષોએ પોતાના હૃદયમાં કોતરી રાખવા જેવું છે. ભગવાને કહ્યું, હે બ્રાહ્મણ, હું ભક્તોને આધીન છું. હું સહેજ પણ સ્વતંત્ર નથી. માત્ર સીધા સાધા સરળ હૃદયના ભક્તોએ મારું હૃદય પકડી રાખ્યું છે. મારા ભક્તો મને પ્રેમ કરે છે અને હું મારા ભક્તોને પ્રેમ કરું છું.
વેદાદિ શાસ્ત્રો, જ્ઞાનીઓ અને મહર્ષિઓ પોકારી પોકારીને કહે છે કે ભગવાન સર્વતંત્ર સ્વતંત્ર છે. એવો એ સ્વતંત્ર સર્વસમર્થ ભગવાનને સત્તા, સંપત્તિ, સામર્થ્ય કે અન્ય કોઈ સાધનો વડે વશ કરી શકાતા નથી. પરંતુ એવા એ ભગવાન તો અહીં જુદી જ વાત કરે છે. ભગવાન કહે છે, હું સ્વતંત્ર નથી, હું તો ભક્તને આધીન છું. હવે આ સાચું કે તે? આવી પરસ્પર વિરોધાભાસી બાબતોને કેવી રીતે સમજી શકાય? બ્રહ્મસૂત્રો આ બાબતને બહુ સારી રીતે સમજાવે છે. બ્રહ્મસૂત્રો કહે છે કે પ્રભુ વિરુદ્ધ ધર્માશ્રયી છે. તે નિરાકાર છે અને સાકાર પણ છે. તે નિર્ગુણ છે અને સગુણ પણ છે. તે સ્વતંત્ર છે અને પરતંત્ર પણ છે. તે વિરુદ્ધ ધર્માશ્રયી છે. આથી જો પ્રભુ માત્ર સ્વતંત્ર હોય અને પરતંત્ર ન હોય તો તેના વિરુદ્ધ ધર્માશ્રયીપણામાં આટલી ઉણપ રહે. તેથી પ્રભુએ પરતંત્ર બનવું રહ્યું અને તેથી જ નિજ ભક્તોના પ્રેમ પાસે પ્રભુએ પરતંત્રતા સ્વીકારી. આમ સ્વતંત્રતા અને પરતંત્રતા જેવા પરસ્પર વિરુદ્ધ ધર્મો પરબ્રહ્મ પરમાત્મામાં એકસાથે વિદ્યમાન રહેલા છે. ત્યાર પછી ભગવાને દુર્વાસાને આથી પણ વધુ મહત્વની વાત કહી છે, એ યાદ રાખો. સૌ વૈષ્ણવો, આ તો સ્વયં ભગવાને શ્રીમુખે કહેલી વાત છે. ભગવાને દુર્વાસાને કહ્યું છે કે બધું જ મને સમર્પીને મારા શરણે આવનાર અને મને આત્મનિવેદન કરનાર મારા ભક્તનો ત્યાગ હું કદાપી કરતો નથી. પ્રેમથી ભરેલા હૃદયવાળી પતિવ્રતા નારી જેમ પોતાના પતિને વશ કરે છે, તેમ મારામાં પ્રેમભાવવાળા મારા ભક્તો મને વશ કરે છે. હું પરવશ બની જાઉં છું, મારી સ્વતંત્રતા જતી રહે છે. અને પછી ભગવાન દુર્વાસાને સમજાવે છે કે તપ અને વિદ્યા ઉત્તમ છે, પરંતુ તેને વિનય અને વિવેકનો સાથ હોવો જોઈએ. તમે તપસ્વી છો, તમારી પાસે તપરૂપી મહાન શક્તિ છે, પરંતુ તમે તેનો દુરુપયોગ કર્યો. નાભાગ પુત્ર નિર્દોષ છે, તેણે તો બ્રાહ્મણોના કહેવાથી અને માત્ર પોતાના વ્રતના પાલન અર્થે જલપાન કર્યું છે. તમે તેની પાસે જાઓ, તેને વિનંતી કરો, તેની ક્ષમા માંગો. આ ચક્ર મારું છે, પરંતુ અત્યારે તે મારી આજ્ઞામાં નથી. અંબરીશ જ તેને પાછું વાળી શકે છે. તેને પાછું વાળવા હું અસમર્થ છું. દુર્વાસા ભક્તની મહત્તા સમજી ગયા. દોડતા જઈ અંબરીશને પગે પડ્યા, તેની ક્ષમા માંગી. અંબરીશ સંકોચાયા. તેણે ચક્રની સ્તુતિ કરી. હે સુદર્શન, આપ આ બ્રાહ્મણનું કલ્યાણ કરો, તેનાથી આપની મારા ઉપર ભારે કૃપા થશે. આજ સુધી જો મેં કોઈ દાન કે યજ્ઞ કર્યો હોય અને બ્રાહ્મણોને વેદરૂપ ગણ્યા હોય તો આ બ્રાહ્મણના બધા જ સંતાપ દૂર થાવ.
અહો, આજે મેં ભગવાનના દાસનો મહિમા જોયો. હે રાજન, હું તારો પ્રાણ લેવા મથ્યો, તું મને પ્રાણ દેવા તત્પર થયો. તે અમંગલમાં પણ મંગલને ભરી દીધું. સાચે જ ભગવાનના ભક્તને કયું કલ્યાણ અલભ્ય હોય છે. પછી તો ઉપવાસી રાજાએ પ્રેમથી દુર્વાસાને ભોજન કરાવ્યું. દુર્વાસાએ ભોજન કરી રાજાને જમવાની આજ્ઞા કરી. ત્યાર પછી ભગવાનના ભક્તનો વિમલ યશ ગાતા ગાતા દુર્વાસા તેને આશીર્વાદ આપીને વિદાય થયા. અંબરીશ શુદ્ધ ભક્તિનું સ્વરૂપ છે. અંબરીશની એક એક ઇન્દ્રિય દ્વારા ભગવાનની સેવા થાય છે. અંબરીશનું ચરિત્ર શુદ્ધ ભક્તિની અલૌકિક યશગાથા છે. ભક્તિ કરો તો અંબરીશની ભક્તિને નજરમાં રાખીને કરજો. તેની ભક્તિને વશ બની સ્વયં ભગવાનને પણ કહેવું પડ્યું હતું કે અહમ ભક્ત પરાધીનો. સુખદેવજીએ અંબરીશની કથા કહી ભક્તની મહત્તાનું પ્રતિષ્ઠાપન કર્યું છે. સુખદેવજીને અંબરીશ બહુ જ ગમે છે. સુખદેવજી વિચારે છે, ધન્ય છે અંબરીશને, તે ઘરમાં રહીને સંન્યાસી જેવું જીવન ગાળે છે અને હું વનમાં જઈને સંન્યાસી બની ગયો છું. સુખદેવજી વિચારે છે, મેં તો લંગોટી પણ છોડી છે, મારી પાસે કશું જ નથી, તેથી કશાની આસક્તિ રાખવાની નથી. જ્યારે આ રાજા પાસે બધું છે, તે બધાની વચમાં રહે છે, છતાં તેને કશાની આસક્તિ નથી. અંબરીશ ઘરમાં રહીને પણ દ્વારકાધીશની પાછળ પડ્યો છે. તે દ્વારકાધીશને વશ કરી શક્યો છે. મારા કરતાં અંબરીશ શ્રેષ્ઠ છે. ભગવાનને જ્ઞાનથી વશ કરી શકાતા નથી. તેઓ ભક્તિથી પરતંત્ર બને છે. જ્ઞાનીઓ બ્રહ્મને અનુભવ કરી શકે છે, પરંતુ બ્રહ્મને પરતંત્ર બનાવી શકતા નથી. એટલા માટે જ તો ભક્તિને માતા અને જ્ઞાન વૈરાગ્યને તેના પુત્ર ગણવામાં આવ્યા છે. આગળના ભાગમાં આપણે ગંગા અવતરણની કથા સાંભળીશું. જો આપને આ કથા સાંભળવામાં રસ પડતો હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર અચૂકથી કરશો. જય શ્રી કૃષ્ણ.